નમસ્તે, હું કિશોર કુમાર જે પંડ્યા, welcome વેલકમ ફ્રેન્ડ્સ ગ્રુપ છે અને હું ટ્રસ્ટી છું અને પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારું ટ્રસ્ટ બે હજાર સાતથી કાયદેસર રજીસ્ટર થયેલું છે અને બે હજાર સાતથી અમે પાંચ છ મિત્રોએ સાથે મળી અને ખાલી નિહારના, ફક્ત નિહારના સામાનની અમે સેવા શરૂઆત કરી હતી. અમે નિઃશુલ્ક આપીએ છીએ પહેલેથી. પછી કોઈ નિઃશુલ્ક કોઈ લઈ જતું નથી, કોઈ કંઈ ને કંઈ પોતાનો ફાળો આપે છે. એટલે અમારી ટ્રસ્ટની જે આવક થાય છે એ થતી રહે છે અને અમારે નહીં નફો નુકસાનના ધોરણે અમારું ટ્રસ્ટ ચાલે છે. એટલે અમે અત્યારે પાંચ ટ્રસ્ટીઓ છીએ અને શરૂઆતમાં વધારે હતા, પણ પછી ધીમે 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 અમુક રિટાયર થતા જાય, કોઈ એક્સપાયર થઈ ગયા, એને હિસાબે ટ્રસ્ટીઓ કમ થતા ગયા. એટલે અત્યારે પાંચ ટ્રસ્ટીઓ અમે સંભાળીએ છીએ અને ત્રણ અમારા સિનિયર સિટીઝન વર્કરો છે, એ ત્રણ ત્રણ ચાર ચાર કલાક દરરોજ સેવા આપે છે. બાર કલાક અમારું ટ્રસ્ટ ચાલુ રહે છે, સવારના છથી રાત્રિના આઠ આઠ વાગ્યા સુધી. આમ તો ચૌદ કલાક ચાલુ રહે છે, સતત તમારી ઓફિસ ખુલ્લી જ હોય છે જ્યારે પણ. એ સિવાય અમારી બીજી સેવા છે, શરૂઆતમાં અમે શિયાળામાં ડાયાબિટીસનો ઉકાળો અથવા તો રજવાડી ઉકાળો બીપી બ્લડ પ્રેશરના પેશન્ટો માટે હોય છે, તે અમે અહીંયા રૈયા ચોકડીએ ઊભા રહી અને વિતરણ કરતા હતા. પણ અત્યારે અમારે સ્ટાફના અભાવે અને એ પરિસ્થિતિ નથી, પણ અત્યારે અમે અહીંયા ઓફિસેથી અમે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ડાયાબિટીસના જે ઉકાળાની જે ફાંકી આવે છે એનું અમે પાઉચ આપીએ છીએ કોઈને જરૂર હોય તો. અને એનું રિઝલ્ટ પણ સારું છે, લોકો બીજી એકવાર લઈએ પછી વારંવાર લેવા આવે છે અને લોકો એનાથી ફાયદો પણ થાય છે. ત્રીજા નંબરમાં કે અમે શરૂઆતમાં કૂતરાઓને બિસ્કિટ નાખવાનું ચાલુ કર્યું હતું, પણ એ પણ સ્ટાફના અભાવે અમે બંધ કરવું પડ્યું. તમે આજુબાજુના વિસ્તારોમાં કૂતરાઓને બિસ્કિટ નાખતા, એ પણ અમે બંધ કર્યું. પછી અમારે સીવણ ક્લાસ ચાલુ હતા, પણ સીવણ ક્લાસમાં સ્ટાફના અભાવે અમારે સીવણ ક્લાસ બંધ કરવો પડ્યો. સીવણ ક્લાસમાં અમે કોઈ ફી લેતા નહીં, નહીં નફો નહીં નુકસાનના ધોરણે ફક્ત પચાસ રૂપિયામાં અમે એને શીખવાડતા, પણ સ્ટાફના અભાવે બંધ કરવું પડ્યું. અને સીવણ ક્લાસના બહેનોને અમે બે ત્રણ વખત તો એમ કે એની ફી જે આવક થાય અને જે કાંઈ અમારી આવક થઈ હોય એ એમાં ખર્ચી નાખતા, એમ કે એના વૃદ્ધો આજુબાજુના વિસ્તારોમાં જે વૃદ્ધો હોય સિનિયર સિટીઝન, એને અમે ટૂરમાં લઈ જતા બસ કરીને, કે બરોડા છે, અંબાજી છે, શ્રીનાથજી છે, બધે અમે ટૂરમાં લઈ ગયા છીએ. એટલે હમણાં બે વર્ષથી એ પણ આ કોરોના પછી એ એ વસ્તુ અમારી બંધ છે. અને ત્રીજા નંબરમાં મેડિકલ ઇક્વિપમેન્ટ, જે રીતે કે વ્હીલચેર છે, પલંગ છે, વોકર છે, લેટ્રિન ચેર છે, લેટ્રિન ટબ છે, વોકર છે, બધી સેવાઓ અમે આપીએ છીએ. ઓક્સિજનની બોટલ છે, સેક્શન મશીન છે, ઓક્સિજન મશીન છે, અમારી પાસે આ બધું આધુનિક છે. અને એ પણ અમે ફક્ત ટોકન ભાડાથી આપીએ છીએ, પણ ડિપોઝિટ અમે લઈએ છીએ, કારણ કે એમાં કોઈને પાછા દેવા આવવાની કેર લેતી નથી, એટલે અમે ડિપોઝિટ લઈએ છીએ. પણ ડિપોઝિટ લઈને પણ ભાડું તો કોઈ ગરીબ હોય તો અમે કંઈ લેતા નથી, પણ અમારું કંઈ જાતું નથી. જે હોય સક્ષમ હોય એ વધારે આપી જાય છે, એટલે અમારે કોઈ અમારો સરભર થઈ જાય છે, વાંધો આવતો નથી. ત્રણ રૂપિયામાં એમાં અમારે કોઈ કમાવાનો, અમારે જો અમારે આમાં કોઈ કમાવા, આ ત્રણનો પગાર નીકળે એટલે અમારે માટે ઘણું. અને અત્યારે આ ઓફિસે અમે અમે ચાલુ કર્યું ત્યારે ભાડાની ઓફિસ ચાલુ કર્યું હતું. અત્યારે આ ઓફિસ અમારી પોતાની છે, બાજુની ઓફિસ પણ અમારી પોતાની ટ્રસ્ટની માલિકીની છે. હેમાંગભાઈ વસાડાએ શરૂઆતમાં અમને સારો સહકાર આપ્યો છે. હેમાંગભાઈ વસાડાએ અમને નહીં અહીંયા કોઈ પણ ભાડા વગર અમને બે વર્ષ ઓફિસ વાપરવા આપી અને એ જ ઓફિસ પાછી અમને એને વેચી દીધી છે. એમાં અમારે એક મિત્ર હતા ને, અરવિંદભાઈ વ્યાસ કરીને હતા, એને પોતે અહીંયા એની સામે દુકાન હતી, ગાયત્રી પ્રોવિઝન સ્ટોર કરીને એક. અત્યારે એને દુકાન બંધ કરી દીધી, પોતે એવું એજેડ થઈ ગયા છે. અત્યારે તબિયત સારી નથી એને કારણે રિટાયર થયા છે. અત્યારે ઘરે જ છે. અત્યારે એનામાંથી રાજીનામું આપ્યું, કારણ કે એ પોતે ઊભા નહીં અને બહુ એની તબિયત ખરાબ છે, નાદુરસ્ત તબિયતને કારણે એ રિટાયર થઈ ગયા છે. એને શરૂઆતમાં અહીંયા પાંચ છ જણા નિહારનો સામાન લેવા માટે આવ્યા અને એ લોકોએ ઘણું બધું રખડ્યું. ત્યારે તો ન મળતો, બે હજાર પાંચ છમાં તો ક્યાંય નિહારનો સામાન, અત્યારે તો ઘણી જગ્યાએ મળે છે, ત્યારે મળવું મુશ્કેલ હતો. નાના મોવા સ્મશાને ત્યારે મળતો નહીં, ઠેઠ આપણે રામનાથપરામાં જવું પડતું અને ત્યાં દુકાન ખોલાવી પડતી બાજુમાં, ત્યારે મળતું. એટલે પછી એને વિચાર્યું કે એટલા બધા લોકો હેરાન થાય છે, તો એને મને વાત કરી. અમે બે બહુ જૂના મિત્રો, એને મને વાત કરી. પછી અમે ધીમે ધીમે દસ બાર મિત્રો એ ભેગા થઈ અને દર મહિને અમે અમારા જેટલું પહોંચે એટલું પચાસ રૂપિયા, સો રૂપિયા, દોઢસો રૂપિયા રીતે યોગદાન આપતા અને અમે ફ્રીમાં સેવા ચાલુ કરી. પછી એમાંથી આ મોટું વટવૃક્ષ બન્યું છે અને આ સેવા આપીએ છીએ. અમને દુઆ સારી આપે છે. ઘણા લોકો કે તમારું કામ બહુ સારું છે એમ ફોન કરે મને કે તમારું કામ. અને ઘણા લોકો આવે છે, આ લોકોને શું છે, અમુક આ લોકોને ડિપોઝિટ વગર નથી આપતા, પણ અમુક કોઈ પૈસા ન હોય એટલે મને ફોન કરાવે. એટલે હું કહું છું અમારી કોઈ કમાવાની આશય છે નહીં. તમારી પાસે અમારી પાંચ હજાર ડિપોઝિટ, તમારી પાસે હજાર પડ્યા છે, હજાર આપી દો, પણ પાછી આપવાની કેર લેજો. અમારો મૂળ સિદ્ધાંત છે, કારણ કે અહીંયા પડ્યું હોય બીજાને વાપરવા આવે, અમારે એનો કોઈ આશય નથી. પડ્યું હોય તમારા ઘરે પડ્યું રહે અને ભલે અહીં પડ્યું હોય બીજાને વાપરવા જાય. અમારે તમારી ઘરે વ્હીલચેર પડી હોય અને બીજા બે જણા અમારે ના પાડવી પડે, એનો કોઈ અર્થ નથી ને. એમ સેવા કરવાનો અમારો કોઈ આમાં આમાં કોઈ અમે અમે કોઈ અમે હજુ સુધીમાં આટલા વર્ષ થયા આ ટ્રસ્ટની અમે પચાસ બે રૂપિયાની ચા પીધી નથી કોઈ ટ્રસ્ટીએ. અહીંયા આવીને ચા પી તો અમારા ખિસ્સામાંથી ગાડી મગાવી, અમે કોઈ ચા પીધી નથી. હા, અમારે હજી અપેક્ષા છે અમારે મેડિકલ Clinic ચાલુ કરવાની કે હાથ ધોરણે અમારે હજુ ઓફિસ અત્યારે ખાલી છે અડધી, એટલે એમાં અમે પાર્ટીશન કરી અને વચમાં ઉપ હેમાંગભાઈ વસાવડા અમે વાત કરી હતી. હેમાંગભાઈ વસાવડા કે મારા ધ્યાનમાં કોઈ એવો સિનિયર સિટીઝન ડૉક્ટર હશે અને પોતાની સેવાની ભાવના હશે, મેં તો અમારે આવ સેવા નથી કરાવી, અમે એને આપશું મહિને આઠ દસ હજાર રૂપિયા. અમારે બે ડૉક્ટર જોઈએ છે, સવારે એક બપોર પછી, બે ત્રણ બબે કલાક આવે એટલે ઘણું અમારા માટે. અને અમારે કોઈ ફી લેવી, અમારે ફક્ત વીસ રૂપિયા અને દવા અહીંથી ફ્રી આપવાની, અમારે કોઈ દવાઈ લેવાની પૈસા લેવાના નથી. અમારે વીસ વિચાર અમે એવો કર્યો, દસ કે વીસ રૂપિયા ફી લઈ અને ડૉક્ટર તપાસી દઈએ. બે કલાક એક ડૉક્ટર ફિઝિશિયન આવે અને બીએચએમએસ આવે તો ઘણું. અમારે કાંઈ એમબીબીએસ કે એમડી જોતા નથી, બીએચએમએસ આવે તો ઘણું, બરાબર. અને અમારો એ હજી પ્લાન છે, પણ એમાં હજી અમને ડૉક્ટર મળી જાય તો અમે કરવા માગીએ છીએ. હેમાંગભાઈ વસાવડા એના પ્લાનમાં વચમાં જ પંદર દિવસ પહેલાં જ મેં હેમાંગભાઈને વાત કરી હતી. મને કિશોરભાઈ કોઈ ડૉક્ટર મળે ને તો મોકલું, કે યુવાન હોય ને તો ટકે ને, એ તમારે મહિનો દીધે મારે જવું છે. હવે સિનિયર સિટીઝન રિટાયરમેન્ટ હોય ને તો એની સેવાની ભાવના હોય તો એ પોતે એમ કે અમારી હારે જોડાઈ જાય. અમારી મુખ્ય સેવા તો નિહારની જ છે અને પહેલેથી અમે ચાલુ નિહારથી જ કર્યું હતું અને હજી સુધી અમે નિહાર જ સાથે જોડાયેલા છીએ. અમે એમાં કોઈ ઘટ આવવા દેતા નથી. જવ, તલ, આ તે બધું અમે આપીએ છીએ. ગંગા ગંગા ગંગાજીનું જળ પણ અમે આપીએ છીએ, છાણા આપીએ છીએ, વારો, માટલી, છા છાણા, ખડ બધું અમે આપીએ છીએ. બધી સેવા અહીંથી મળી કે એને કાંઈ વસ્તુ બહારથી લેવી ન પડે એ રીતની અમે સેવા આપીએ છીએ. અને બીજા નંબરમાં કે જે અમારા અત્યાર સુધીમાં સાત હજાર પાંચસો દસ લોકોએ અમારી સેવા લીધી છે. અને કોઈ પણ અહીંયા આવે, નિહારનો સામાન લઈ જાય એટલે એને જે કાંઈ આપવું હોય, અમે કોઈ એને પ્રેસ કરતા નથી, એ જે કાંઈ આપે એ અને એ લઈ જાય પછી અમે એનું ફોન નંબર, એડ્રેસ, નામ બધું લખી લે છે અને પછી અમે એના ઉઠમણાના દિવસે પહોંચી જાય એ રીતે અમે આ રીતે શ્રદ્ધાંજલિનો લેટર એને આપીએ છીએ, એના એડ્રેસ ઉપર મોકલી દઈએ છીએ. અમારી પાસે એનું એડ્રેસ હોય છે, એના એડ્રેસ ઉપર મોકલી દઈએ છીએ કે જેથી કરીને એના કુટુંબને સાંત્વના મળે અને અમારે અમારા અમારા તરફથી એને દિલાસો મળે. અને અમે પહેલાં બે વર્ષ શરૂઆતમાં અમે છે ને કે જે કોઈ ગુજરી ગયા હોય એના સંતાનોને લેટર લખી અને અમે જાણ કરતા કે અમે સમૂહ પિતૃનો તર્પણનો કાર્યક્રમ કરીએ છીએ. અહીંયા જે રતનપર પાસે વૃદ્ધાશ્રમ છે ત્યાં અમે બે વર્ષ સમૂહ પિતૃ તર્પણનો કાર્યક્રમ કર્યો હતો. એ સમૂહ પિતૃ તર્પણમાં પહેલે વર્ષે અમારે લગભગ પચીસથી ત્રીસ લોકોએ ભાગ લીધો અને બીજા વર્ષે વધી ગયા હતા, ચાલીસ પિસ્તાલીસ લોકોએ ભાગ લીધો હતો. અને ત્યાં અમે સમૂહ પિતૃ તર્પણનો કાર્યક્રમ કરી બ્રાહ્મણોને બોલાવી દરેકને અલગ અલગ સ્ટેન્ડ આપી, દરેકને અલગ અલગ બ્રાહ્મણ આપી અને એનું એના મૃતાત્માને શાંતિ થાય એ માટે પિતૃ તર્પણનો કાર્યક્રમ કર્યો હતો. અને ત્યાં અમે ભોજન સમારંભ રાખતા, જે કાંઈ એના સગાવાલા આવ્યા હોય એના બધાને અમે ટ્રસ્ટ તરફથી ભોજન સમારંભ આપતા. ફંડ બસ આ નિહારનો સામાન ને કોઈ દઈ જાય, આમ રાખતા તમે વ્હીલચેર લઈ ગયા, બરોબર. હવે તમે હમણાં અમારે એક થયું એક જીએસટી ઓફિસર હતા, એ અમારી પાસે ઓક્સિજન મશીન લઈ ગયા, એટલે મારા ઓળખીતા હતા, એટલે એને મને ફોન આવ્યો, મેં લઈ જાઓ વાંધો નહીં. આ ભાઈ બેઠા હોય એને તો એ પ્રભુદાસ બાપા હતા અમારા ત્રીજા હતી, એ કે ભાઈ ડિપોઝિટ મેં સાહેબ પાસે ડિપોઝિટ ન લેતા, તમે તમે દઈ દો સાહેબ, મારી જવાબદારી. એટલે એ સાહેબ જીએસટીમાં લઈ ગયા. એને પાંચ કે છ દિવસ વાપર્યું, એને સારું થઈ ગયું ઓક્સિજન મશીનથી, એટલે એ રાજી થઈ ગયા. હવે એ પંદર હજાર રૂપિયા એમને આપી ગયા, લ્યો પંદર હજાર રૂપિયા એમને ડોનેશનમાં આપી ગયા. એક ભાઈ હમણાં આવ્યા હતા અમારા અજીતસિંહ જાડેજા કરીને હતા, આ મનર ઇન્ડસ્ટ્રી દ્વારા કહેવાય ભક્તિનગરમાં. એ લોકો અહીંયા પલંગ લેવા આવ્યો હતો, પલંગ એને એની ઘરે, પછી એને યાદ આવ્યું પલંગ તો આપણી ઘરે છે, પણ એના ઓલા પેલા બોલ નથી, ફક્ત ચાર બોલ લઈ ગયા હતા. એ દસ દિવસ ચાર બોલ રાખ્યા અને પછી એના મધરને, એના વેવાણને સારું થઈ ગયું એટલે અમને આપી ગયા અને એ અગિયારસો રૂપિયા એમને આપીને ગયા. તો આવી રીતે અમારી ફાળાની આવક થતી ગઈ છે. અને શરૂઆતમાં બે ત્રણ વર્ષ અમને ભાઈ વિજયભાઈ રૂપાણીના ભાઈ છે પ્રવીણભાઈ રૂપાણી, એમને અમે એનો ટ્રસ્ટ છે પેલું પૂજિત રૂપાણી ટ્રસ્ટ, એ ટ્રસ્ટમાંથી અમને દર વર્ષે પંદર પંદર હજાર શરૂઆતમાં આપતા. હમણાં બે ત્રણ વર્ષ ત્યાં નથી આપતા, અથવા તો એને કોઈ યાદ ન હોય કે એને અમે અમે એક જ અમારો સિદ્ધાંત છે, કોઈ પાસે અમે આટલા વર્ષ થયા આમ કર્યું નથી ભાઈ, કોઈ પાસે માગવાનું નહીં, પ્રેમથી કોઈ આપી જાય તો ભલે, બાકી કોઈ પાસે આમ માગ્યું નથી અને મળતું રહે છે, ટ્રસ્ટ ચાલતું રહે છે, સેવાનું કામ છે. અત્યારે અમારી પાસે છ લાખની એફડી છે અને બે અઢી લાખ સેવિંગમાં પડ્યા છે, એટલે એ કોઈ વાંધો અમને છે નહીં. કદાચ પાંચ વર્ષ બે વર્ષ કાંઈ ન આવે તો અમારે ટ્રસ્ટ બંધ નહીં થાય, એ અમારી ગેરંટી. અને એ બેલેન્સ પડી એ અમારે શું કામની છે? અને મોસ્ટલી તો છ લાખની ડિપોઝિટના વ્યાજમાંથી જ આનો પગાર નીકળી જાય બધો, એટલે અમને એ ઉપાધિ છે નહીં.